મેણંદભાઈ સુરાભાઈ આહિર. આ મારે 31મું વર્ષ છે. અમારે એવરા 8 દિવસ ચાલે. આ 8 દિવસની અંદર 10,000 માણાનો ટર્નઓવર થાય. અહીંયા જમે, નાવે, ધોવે, કપડાં ધોવે, બધી બધી વ્યવસ્થા આપણે ઊભી કરી. વિચાર તો અમે સંઘને વાહે આ બધા અત્યારે જાય ને એ રીતે કોઈ ફ્રૂટ છે, કોઈ જમાડવા જતા, એમાં વળી આ વિચાર આવ્યો એટલે આ ચાલુ કર્યું. આ 7થી 8 દિવસ ચાલે રોજના, એટલે 7-8 દિવસમાં 10-11 હજાર માણાનો લાભ મળે. સગવડમાં ટોટલી સગવડ છે. શેડ બનાવ્યો છે આપણે, સારું બાથરૂમ નાવા ધોવાના બનાવ્યા છે, કપડાં ધોવાની વ્યવસ્થા છે, ગરમ પાણીની વ્યવસ્થા છે, વહેલા 3 વાગ્યાથી પણ નાસ્તાની વ્યવસ્થા છે. પૂરો 100% પૂરેપૂરો ગામની હિસાબે જ હું હલાવી શકું છું. અત્યારે ગામના બેનો 50 રોટલા કરવા આવી ગયા છે, જુવાનિયા બધા કામમાં આવી ગયા છે.
દિલીપભાઈ કાથડભાઈ ઉંબલ, વીરડા Vajdi સરપંચ. ઘણા ટાઈમથી આ ગામના સપોર્ટથી ને મેણંદ બાપાના સપોર્ટથી ઘણા ટાઈમથી આ મેણંદ બાપાનું આયોજન હતું. મેણંદ બાપાના કહેવાથી ઘણા ટાઈમથી આ દર વર્ષે આ આયોજન કરવામાં આવે છે. એમ એ તો મેણંદ બાપાને ટૂંકમાં લગભગ ઘણા વર્ષોથી આ એને એવું હતું કે ભાઈ મારે આ બધા Dwarka હાલીને જાય એના માટે ટૂંકમાં સેવા અને આ જેટલું એના થતું હતું એટલું બધું ટૂંકમાં એના કહેવાથી ને એના સપોર્ટથી. હા,
31મું વર્ષ.
જબરો ગામ લોકોનો સપોર્ટ છે અને મેણંદ બાપાનું જબરું આયોજન છે અને ગામ લોકોનો જબરો સપોર્ટ છે. એમ ગામના બધા નાના મોટા બૈરાઓ, જુવાડા, વડીલો બધા અહીંયા ટૂંકમાં હાજરી હોય. એમ બધો ખર્ચો ગામના આ ટૂંકમાં વડીલો અમારા આ મેણંદ બાપાના બધા વડીલો હોય કે આગેવાનો બધા ટૂંકમાં એ ખર્ચો એ પૂરો પડી દે બધો એમ. અને દ્વારકાધીશની દયાથી બધું હાલ્યા રાખે એમ. જબરી શ્રદ્ધા હાલીને જવાવાળાને જબરી શ્રદ્ધા અને અહીંયા અમારે આયોજન કરવાવાળાને આયોજન બધા કાર્યકર્તાઓને બધાને જબરી શ્રદ્ધા એમ.